નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ગુજરાત ભાજપનું ગઢ ગણાતું વીજ પડી તેમજ વીજ પડીની આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા સાવરકુંડલા તાલુકાના વીજ પડી ગામમાં આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ હતી વીજ પડી ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સરોઠિયા અમરેલી જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા કાંતિલાલ સતાસિયા અધોરજીભાઈ પટેલ કિરીટસિંહ ભટ્ટી અમિતભાઈ રાઠોડ સમીરભાઈ ખોખર વિપુલભાઈ વિરાણી જગુભાઈ બુદેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના હૃદય ગણાતું વીજ પડી ભાજપ કોંગ્રેસ બંનેને ફટકો મોટી સંખ્યામાં કાર્યકરો આપમાં જોડાયા વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા અમરેલીથી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનસભામાં મોટી સંખ્યામાં વીજેપડી જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી વિજેપડી ગામમાંથી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ભાવેશભાઈ ગાડુમોર ભાજપ છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ગુજરાતના સામાન્ય લોકોની ગુજરાતના શોષિતો વંચિતો ખેડૂતો યુવાનો વિદ્યાર્થીઓ મહિલાઓ સૌની આશા બની અને આજે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે મને પૂરો ભરોસો છે કે જે સમસ્યાઓ સતત આ વીજપડી પંથકના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરી શકશે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આ સભા મળી હતી અને ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી એકલા હાથે ઉમેદવારો ઉતારવા જઈ રહી છે અને ગુજરાતના નવા યુવાનો નવયુવાને ગુજરાતના લોકો જે પોતાના વિસ્તાર માટે કશું કરવા માંગતા હોય એમને અમે આહવાન કરીએ છીએ કે આવો સાથે મળીને રાજનીતિ બદલીએ તમામ યુવાનો